બાવળા ધોળકા પ્રજાપતિ સમાજના 27મા સમૂહ લગ્ન બાવળા ગામ ખાતે યોજાયો. તેમાં ગામ લોકોનો ખૂબ જ સાથ અને સહકાર મળ્યો હતો. દીકરીઓને આશીર્વાદ આપવા અતિથિ મહેમાન ગોપાલભાઈ પ્રજાપતિ તથા એકાબાપુ આઠ દંપતીઓને આશીર્વાદ આપ્યા હતા. બાવળા ધોળકા પ્રજાપતિ સમાજ તરફથી કરિયાવરમાં સોનાના દાન અને 100 ઉપરની વસ્તુઓ આપવામાં આવી હતી. ગામના સાથ સહકાર બદલ પ્રમુખ મોહનભાઈ પ્રજાપતિ, ઉપપ્રમુખ કનુભાઈ પ્રજાપતિ ગામ લોકોનો તથા પ્રજાપતિ સમાજનો ખૂબ જ આભાર માન્યો હતો.
ચાલુ પડે વિશાલ.